આજે આપણે જોઈએ નવોદય નવોદયની પરીક્ષામાં પૂછાતા કેટલાક દાખલાઓ. અત્યારે હમણાં તેર ડિસેમ્બરના રોજ નવોદયની પરીક્ષા લેવાનારી છે. તો અત્યારે જે નવોદયના પરીક્ષાની તૈયારી કરતા બાળકોને ઉપયોગી નીવડે એવી કેટલીક શોર્ટ ટિપ્સ લઈને આજે હું આવ્યો છું. કેટલાક દાખલા આપણે જોઈએ અને એની સાથે સાથે એને કઈ રીતે ગણતરી કરવી, એકદમ ઝડપથી ગણતરી આપણે કઈ રીતે કરી શકીએ તે જોઈએ. અહીંયા આપ્યું છે પાંચ ષષ્ઠમાંશને કઈ સંખ્યા વડે ગુણવાથી બે તૃતીયાંશ થાય. પાંચ ષષ્ઠમાંશને એ, બી, સી અને ડી એ ચાર વિકલ્પ આપેલા છે. તો એ ચાર વિકલ્પમાં કઈ સંખ્યા વડે ગુણવાથી બે તૃતીયાંશ જવાબ મળે? તો આની એક દાખલાની ગણતરી કરતા જોઈએ તો પાંચ ષષ્ઠમાંશને એ, બી, સી અને ડી આપેલા દરેક વિકલ્પ સાથે આપણે ગુણાકાર કરવો પડશે અને એ ગુણાકાર કરશું ત્યારે આપણને જવાબ મળશે. સૌથી પહેલા જોઈએ એ પાંચ ચતુર્થાંશ. હવે પાંચ ચતુર્થાંશને પાંચ ષષ્ઠમાંશ વડે ગુણાકાર કરીએ તો પાયો પાયો પચીસ ને ચાર છ ચોવીસ, એટલે એ પણ થશે નહીં. હવે બી જોઈએ તો બી માં થશે ચાર પંચમાંશ ગુણ્યા પાંચ ષષ્ઠમાંશ, પાંચ પાંચ ઉડી જશે, બે દુ ચાર, બે તરી છ, એટલે જવાબ આવશે બે તૃતીયાંશ. સીમાં જોઈએ તો ત્રણ પંચમાંશ ગુણ્યા પાંચ ષષ્ઠમાંશ, પાંચ પાંચ ઉડી જશે, બે તરી ત્રણ દુ છ, એટલે અહીંયા વચ્ચે એક, એટલે જવાબ આવશે એક દ્વિતીયાંશ. અને ડીમાં જોઈએ તો એક પંચમાંશ ગુણ્યા પાંચ ષષ્ઠમાંશ, પાંચ પાંચ ઉડી ગયા, જવાબ બચ્યો એક ષષ્ઠમાંશ. અહીંયા પાયો પાયો પચીસ, એટલે અહીંયા પણ ત્રણ દુત્યાંશ આવશે નહીં. આ રીતે આપણે ગણતરી કરી અને જવાબ મેળવી શકીએ કે બી જવાબ આવે છે. હવે આપણે જોઈએ બીજો એક દાખલો, જે છે એક ટાંકીનો ત્રણ પંચમાંશ ભાગ પાણીથી ભરેલો છે. જે જો તેને પૂરું ભરવા માટે સાઠ લીટરથી સાઠ લીટર વધુ પાણી જોઈએ છે તો ટાંકીની ક્ષમતા કેટલી? એના વિકલ્પો આપ્યા છે નેવું લીટર, બી એકસો વીસ લીટર, સી સો લીટર અને ડી એકસો પચાસ લીટર. એટલે કે એક ટાંકી છે. જો આની એકદમ શોર્ટ ટ્રીક છે કે દાખલા તરીકે આ એક ટાંકી છે. આ એક ટાંકી છે જેને ત્રણ પંચમાંશ ભાગ ભરેલો છે. ત્રણ પંચમાંશ ભાગ એનો મતલબ શું કે આ ટાંકીના પાંચ ભાગ કરવામાં આવ્યા છે. આપણે પાંચ ભાગ કરી દઈએ, એક, બે, ત્રણ. હવે આપણે અહીંયા પાણીના ટાંકી પાણીની ટાંકીના પાંચ ભાગ કર્યા છે. હવે એમાંથી ત્રણ ભાગ ત્રણ ભાગ ભરેલા છે. આ ત્રણ ભાગ ભરેલા છે. ત્રણ ભાગ એટલે કે ત્રણ પંચમાંશ. આ ત્રણ પંચમાંશ ભાગ પાણીનો ભરેલો છે અને આ ખાલી ટાંકી છે. હવે આ ખાલી ટાંકીને ભરવા માટે હજુ સાઠ લીટર બીજું પાણી જોઈએ છે. સાઠ લીટર બીજું વધુ પાણી જોઈએ છે. તો હવે આપણને ખાલી ટાંકીમાં કેટલું પાણી ભરવું એ આપણને આપી દીધું છે સાઠ લીટર. હવે અહીંયા બે પંચમાંશ ભાગ બાકી છે, એટલે કે બે ભાગ બાકી છે, તો સાઠ ના આપણે બે ભાગ કરીશું કે સાઠ ભાગ્યા બે, બે તરી છ, શૂન્ય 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 છે એટલે ભાગ ન ચાલે એટલે શૂન્ય એટલે ત્રીસ. તો એક ભાગમાં ત્રીસ આવે છે, તો બીજા ભાગમાં ત્રીસ આવે છે. હવે આ બે ભાગમાં ત્રીસ છે એટલે સાઠ થયા. તો હવે એક ભાગમાં ત્રીસ છે તો દરેક ભાગમાં આપણે ત્રીસ ત્રીસ મૂકી દઈશું. હવે આ પાંચે ભાગનો સરવાળો કરી દઈએ અને ગણતરી કરી દઈએ. શૂન્ય ત્રણ ત્રણ છ ત્રણ નવ ત્રણ બાર ને ત્રણ પચાસ, એટલે આપણો જવાબ આવે છે એકસો પચાસ લીટરની ક્ષમતાની ટાંકી છે. આપણો જવાબ છે ડી, એકસો પચાસ લીટર.